કા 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 કા
Hook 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 hook.
કા કા કા
હવે બોલવાનું શરૂઆતમાં જે ડેમોન્સ્ટ્રેશન.
ચાલો, આપણે જે અહીંયા તમે જોયું છે, બરાબર? તો તમે અમે જે ડ્રામા કર્યો છે એમાં તમે શું જોયું?
પ્રાણીઓ જોયા.
યસ. પછી?
પ્રાણીઓનો અવાજ સાંભળ્યો.
જંગલનું ચિત્ર જોયું.
જંગલ જોયું. પછી?
દુકાનવાળો.
દુકાનવાળો જોયો. વાંદરો, હા, એટલે જંગલના પ્રાણીઓમાં આવી ગયું, બરાબર? પછી પછી અહીંયાથી કોઈ?
હાથી.
યસ. શું? એ હાથી જતો હતો. હાથી ક્યાં જતો હતો?
ફળ લેવા.
બરાબર છે. તો આ જંગલ છે, પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એ બધું શામાં આવે? જંગલમાં તો આવે જ છે. આ બધું જ જંગલમાં આવે છે. તો આ બધા આપણે શબ્દ જે છે એ આપણે ક્યાં વાપરીએ છીએ?
વાર્તામાં.
યસ, ક્યાં વાપરીએ છીએ?
વાર્તામાં.
વાર્તામાં. હવે ખબર પડી ગઈ આપણને કે આ બધું શામાં આવે છે? વાર્તામાં. તો ચાલો બાળ દોસ્તો, આજે આપણે તમને એક હું સરસ મજાની વાર્તા કઈ સંભળાવું, બરાબર ને? ગમે છે ને બધાને વાર્તા સાંભળવી? હા, તો ચાલો આપણે બધા આજે વાર્તા રે વાર્તા કરીએ. ઓકે? હવે હું વાર્તા કહીશ અને એમાંથી હું બે એક કે બે વાક્યમાં હું તમને થોડુંક કહીશ અને એના પછીનું તમારે આગળ જોઈન કરતા જવાનું અને આગળ તમને જેવી ગમે એવી નવી વાર્તા તમે બનાવજો. ઓકે? ચલો, આ હતું અમારું વિષય અભિમુખ વાર્તા રે વાર્તા, બરાબર? પછી આપણને.